નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજના સમાચારો વિશે વાત કરવાની છે, તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચારો કામના છે જે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજે રોજના જો તમે સમાચારો મેળવવા માંગતા હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને મિત્રો દિવસભરના કામના સમાચારો છે જે તમને અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો, આજના સૌથી પહેલા સમાચારો વિશે વાત કરીએ તો જૂના બગીચા નવસર્જન કરવા માટે 50,000 રૂપિયા સુધીની સહાય. જો કોઈ પણ ખેડૂત મિત્રો બાગાયત ખેતી કરી રહ્યા છે અને જેમને મિત્રો આંબા તથા લીંબુના જૂના બગીચાઓ છે તો તેમના નવસર્જન કરવા માટે સરકાર દ્વારા સહાય આપવામાં આવી રહી છે. જો કોઈ પણ ખેડૂત મિત્રોને આંબાના ભાગના અંદાજિત 30 વર્ષથી વધુ તથા લીંબુના પાકના 20 વર્ષની મિત્રો અંદાજિત જૂના બગીચાઓ હોય તો તેમના માટે નવીકરણ કરવા માટે ખર્ચના સામે સરકાર દ્વારા સહાય આપવામાં આવી રહી છે. આ યોજનાની અંદર મિત્રો આંબાના એકમ ખર્ચના મહત્તમ રૂપિયા હેક્ટર દીઠ 80,000, કટિંગ અને પ્રુનિંગ જેવા એકમ ખર્ચ, સાધનો, સર્વિસ વગેરે મહત્તમ 40,000 રૂપિયા હેક્ટર અને મિત્રો ગેપ ફિલિંગ માટે મહત્તમ રૂપિયા 20,000 હેક્ટરે ખર્ચના મિત્રો 50% અથવા તો મહત્તમ રૂપિયા 40,000 હેક્ટર બેમાંથી જે પણ ઓછું હોય તે સહાય મળવા પાત્ર રહેશે. લીંબુ પાક એકમ ખર્ચ મહત્તમ રૂપિયા 50,000 હેક્ટર, જેમાં કટિંગ માટે મશીન, સાધન, સર્વિસ વગેરે માં મહત્તમ રૂપિયા 20,000 હેક્ટર. આ રીતે અલગ અલગ આંબા અને લીંબુ માટે 0.20થી 2 હેક્ટર સુધીની મર્યાદામાં સરકાર દ્વારા આ સહાય છે તે મિત્રો આપવામાં આવે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો 20 રૂપિયામાં મળશે 2 લાખ રૂપિયા સુધીનો વીમો. વીમો દરેક વ્યક્તિઓ માટે જરૂરી છે. ઘણા લોકો ખાનગી કંપનીઓ પાસેથી અને કેટલાક સરકારી કંપનીઓ પાસેથી વીમો મેળવે છે, તો કેન્દ્ર સરકાર પાસે પણ વીમા સંબંધિત ઘણી બધી એવી યોજનાઓ છે. આમની એક પ્રધાનમંત્રી સુરક્ષા બીમા યોજના છે. આ યોજના હેઠળ મિત્રો 2 લાખ રૂપિયાનો વીમો ફક્ત 20 રૂપિયાના વાર્ષિક પ્રીમિયમ પર ઉપલબ્ધ છે. આ મિત્રો એક અકસ્માતિક વીમો છે. તેમનો લાભ મિત્રો અપંગતા કે અકસ્માતના મૃત્યુના કિસ્સામાં મળે છે. દેશનો કોઈ પણ નાગરિક જેમની ઉંમર 18થી લઈ 70 વર્ષની વચ્ચે છે તો તે મિત્રો આ યોજના માટે અરજી કરી શકે છે. ઉમેદવાર પાસે મિત્રો બચત બેંક ખાતું હોવું જરૂરી છે. આ યોજનાનો લાભ લેવા માટે વ્યક્તિએ મિત્રો તે બેંકમાં જવું પડશે જ્યાં મિત્રો તેમનું બેંક ખાતું છે. તમારે ત્યાં મિત્રો જવું પડશે અને બેંક મેનેજર અથવા તો મિત્રો બેંકના કોઈ પણ કર્મચારીને આ યોજનાનો લાભ લેવા માટે કહેવું પડશે.
બેંક
મિત્રો એક ફોર્મ આપશે અને આમને ભરીને તમે મિત્રો આ યોજનામાં જોડાઈ શકો છો. જો તમે ઓનલાઈન બેન્કિંગ કરો છો તો તમે મિત્રો તે ઓનલાઈન પણ અરજી કરી શકો છો.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો રાહુલ ગાંધીને મોટો ઝટકો. વીર સાવરકર વિશે મિત્રો અપમાનજનક ટિપ્પણી કરવા બદલ કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીને નાસિકની કોર્ટમાં હાજર થવાનો આદેશ આપવામાં આવ્યો છે. કોર્ટે રાહુલ ગાંધીને ઓનલાઈન હાજર થવાને બદલે કોર્ટમાં રૂબરૂ હાજર થવાનો આદેશ આપ્યો છે. આ કેસમાં આગામી સુનાવણી મે મહિનામાં થવાની છે. નોંધનીય છે કે રાહુલ ગાંધીએ તેમની ભારત જોડો યાત્રા દરમિયાન સાવરકર વિશે મિત્રો વિવાદાસ્પદ નિવેદન આપ્યું હતું. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પ્રાકૃતિક કૃષિના મોડેલ ફાર્મની રાજ્યપાલે લીધી મુલાકાત. કચ્છની મુલાકાતે આવેલા રાજ્યપાલ આચાર્ય દેવવ્રતીએ મિત્રો ભચાઉના ગુણાતીતપુર મિત્રો ગામે પ્રાકૃતિક ખેતીના model farm, Shethia natural farm અને નર્સરીની મુલાકાત લીધી હતી. એક સમયે મિત્રો સૂકો મલક ગણાતો કચ્છ વિસ્તાર હાલ ખેતી ક્ષેત્રે ખૂબ જ આગળ વધી રહ્યો છે. અહીંની કેરી તથા મિત્રો દાડમ સહિતના ફળ સરહદ વટાવી અને વિદેશોમાં પહોંચ્યા છે. વિદેશોમાં કચ્છી ખેત પેદાશોની પણ માંગ પણ એટલી જ વધી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂત મિત્રો, આ યોજનામાં અરજી કરી લો, મહિને મળશે 3000 રૂપિયાનું પેન્શન. છેલ્લા કેટલાક વર્ષોમાં કેન્દ્રની નરેન્દ્ર મોદીની સરકારે ખેડૂતો માટે એવી ઘણી બધી યોજનાઓ શરૂ કરી છે. Pm kisan સન્માન નિધિ ઉપરાંત કિસાન માનધન યોજનાઓ પણ તેમાં સામેલ છે. તો હવે મિત્રો, Pm kisan સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે 6000 રૂપિયા આપવામાં આવે છે. તો તે જ સમયે અને તેવા સમયે કિસાન માનધન યોજના હેઠળ ખેડૂતોના પેન્શનની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. આ યોજના હેઠળ 18થી લઈને 40 વર્ષની વયના અરજદારોએ 60 વર્ષની ઉંમર સુધી દર મહિને 55થી લઈ 200 રૂપિયા સુધીનું યોગદાન આપવું પડશે. અને આ યોજના ખેડૂતોની વૃદ્ધાવસ્થા દરમિયાન મિત્રો તેની સંભાળ માટે છે. આ યોજનામાં રોકાણકારોને 60 વર્ષની ઉંમર પછી 3000 રૂપિયાનું માસિક પેન્શન છે તે મિત્રો મળવાપાત્ર થશે. એટલે કે ખાસ કરીને મિત્રો ખેડૂતો માટે Pm kisan માનધન યોજના શરૂ કરવામાં આવી છે. ખેડૂતોએ આમાં મિત્રો માત્ર 55થી લઈ 200 રૂપિયાનું યોગદાન મહિને દેવું પડશે. ખેડૂતોનું મિત્રો 60 વર્ષ પૂર્ણ થાય પછી તેમને મિત્રો મહિને 3000 રૂપિયાનું પેન્શન છે તે મિત્રો આવવા લાગશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો જોબ કાર્ડ ધારકોને મળશે મફતમાં સાયકલ. જો તમારી પાસે જોબ કાર્ડ છે અને તમે મનરેગાના કામમાં રોકાયેલા છો તો આ સમાચાર તમારા માટે છે. ભારત સરકારે ખાસ કરીને મિત્રો મનરેગા ફ્રી સાયકલ યોજના 2024 જોબ કાર્ડ ધારકો માટે કરી છે. આ પહેલો ઉદ્દેશ તેમને મિત્રો સાયકલ ખરીદવામાં મદદ કરવા માટે અને નાણાકીય સહાય પૂરી પાડવાનો છે.
જે તમારા કાર્યસ્થળ સુધી પહોંચાડવાનું સરળ બનાવે છે. આ મનરેગા ફ્રી સાયકલ યોજના 2024 કેન્દ્ર સરકાર દ્વારા નવી દાખલ કરવામાં આવેલ એક યોજના છે અને આ યોજના હેઠળ જોબ કાર્ડ ધારકોને સાયકલ ખરીદવા માટે રૂપિયા 3000થી લઈ 4000 રૂપિયા સુધીનું નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. આ સુનિશ્ચિત કરશે કે કામદારો તેમના મનરેગા કાર્યસ્થળો પર સગવડતાપૂર્વક મુસાફરી કરી શકે છે, જેથી મિત્રો વિલંબ અને વેતનને ખોટની શક્યતાઓ ઘટશે. ખાસ કરીને મિત્રો જોબકાર્ડ ધારકો છે તેમને મિત્રો ગુજરાત સરકાર દ્વારા મફત સાયકલ આપવામાં આવી રહી છે. એટલે કે મિત્રો જે પણ તે કામે જતા હોય તેમને મિત્રો આ સહાય મળવા પાત્ર છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો આ યોજનામાં અરજી કરી લો ખેડૂત મિત્રો, આ યોજનામાં પૈસા ડબલ. સરકારે તમામ ખેડૂતો માટે કિસાન વિકાસ પત્ર યોજના શરૂ કરી છે. ખેડૂતોએ આ યોજનામાં રોકાણ કરવાનું હોય છે. આમાં ખેડૂતોએ માત્ર ખાતરીપૂર્વકનું જ વળતર નહીં પરંતુ બમણા પૈસા મળવા પાત્ર થશે. આ યોજના હેઠળ ખેડૂતોને રોકાણ પર 7.5% વ્યાજ મળવાનું છે. આવી સ્થિતિમાં ખેડૂતોના જે પણ પૈસા 120 મહિનામાં ડબલ થઈ જતા હતા તે હવે 15 મહિનામાં ડબલ થઈ જશે. આ યોજનામાં લઘુત્તમ 1000 રૂપિયાનું રોકાણ કરવું પડશે. મિત્રો આ યોજનામાં તમે જો ફોર્મ મિત્રો આ યોજનામાં લાભ લેવા માંગતા હોય અને તમારો જો ફોર્મ ભરવાનું હોય તો તમે મિત્રો પોસ્ટ ઓફિસમાં જઈને આમનું ફોર્મ ભરી શકો છો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો વ્યવસાય કરવા મળશે 50,000 રૂપિયા સુધીની સહાય. પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હવે ડિસેમ્બર 2024 સુધી લંબાવવામાં આવી છે. અગાઉ તેમની છેલ્લી તારીખ 31 માર્ચ 2023 હતી. આ યોજના હેઠળ મિત્રો નાના વેપારીઓ અને સ્ટ્રીટ વેન્ડર્સને લોન આપવામાં આવે છે. નાણાં મંત્રાલયે ટ્વીટ પર આ માહિતી આપી છે કે જો કોઈ શહેરી વિક્રેતા, મજૂર અને કોઈ પણ અન્ય નાગરિકોને કરિયાણા, રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવા માગે છે તો તેવા વ્યક્તિને આ યોજના હેઠળ લોનની રકમ આપવામાં આવે છે. જો તમે પણ મિત્રો આ યોજનામાં અરજી કરવા માંગતા હો તો જરૂરી ડોક્યુમેન્ટ સાથે અરજી કરવાની રહેશે. આ યોજનામાં ગરીબ પરિવારોને ગેરંટી વગર લોન આપવામાં આવે છે. પીએમ સ્વનિધિ યોજના હેઠળ 50,000 રૂપિયા સુધીની લોનની રકમ મળે છે. ધારો કે જો કોઈ વ્યક્તિ શાકભાજીની દુકાન ખોલે છે તો તેમને સૌથી પહેલા 10,000 રૂપિયાની લોન મળે છે, ત્યારબાદ તેમને 20,000 અને પછી 50,000 રૂપિયાની ડબલ લોન મળે છે. જોકે એક રકમ ભરપાઈ કર્યા પછી સરકાર દ્વારા મિત્રો બીજી લોન છે તે મિત્રો આપવામાં આવે છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ઘઉં અને ડાંગરને લઈને મોહન યાદવ સરકારની મોટી જાહેરાત. જાણો મિત્રો, ખેડૂતોને મળશે કેટલો ભાવ? મધ્યપ્રદેશના મિત્રો મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવ ઘઉં અને ડાંગરની ખરીદીને લઈને મોટી જાહેરાત કરી છે. તેમણે કહ્યું કે મિત્રો, ઘઉં 2600 રૂપિયા પ્રતિ ક્વિન્ટલના ભાવે ટેકાના ભાવે અને ડાંગર 4000 રૂપિયા પ્રતિ ક્વિન્ટલના ભાવે ખરીદવામાં આવશે. આ જાહેરાત મિત્રો ખેડૂતોની આર્થિક સ્થિતિ સુધારવા માટે કરવામાં આવી છે, પરંતુ શું તે ખેડૂતોની અપેક્ષાઓ પૂર્ણ કરશે કે મિત્રો વિરોધ પ્રદર્શન થશે? ખાસ કરીને મિત્રો, ઘઉંની ખરીદી અંગે મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવની જાહેરાત બાદ ખેડૂતોએ મિત્રો મિશ્ર પ્રતિક્રિયાઓ આપી છે. ખેડૂત હકમસિંહ કહે છે કે સરકારે ઘઉં અને ડાંગરના ભાવમાં વધુ વધારો કરવો જોઈતો હતો, કારણ કે હાલમાં જાહેર કરાયેલા ઘઉંના ભાવ ખેડૂતોની આર્થિક સ્થિતિમાં બહુ ફરક પાડવાના નથી. ખેડૂત ભરતસિંહના મતે સરકારે મિત્રો ઘઉંનો ભાવ 2600 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ નક્કી કર્યો છે, જે છેલ્લા કેટલાક વર્ષોની સરખામણીમાં સારો છે. મધ્યપ્રદેશમાં ખરીફ અને રવિ પાકોમાં સોયાબીન અને ઘઉંની સૌથી વધુ ઉત્પાદન થાય છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સરકારે જાહેર કર્યો હેલ્પલાઇન નંબર. કેન્દ્ર સરકાર દ્વારા મિત્રો લોકોને ફ્રીમાં સારવાર મળે તે માટે આયુષ્માન ભારત યોજના એટલે કે પીએમ જય યોજના ચલાવવામાં આવી છે. વિવિધ હોસ્પિટલોમાં 10 લાખ રૂપિયા સુધીની કેશલેસ સારવાર મળે છે. ગુજરાતમાં પણ આશરે 2.67 કરોડ લોકો પાસે આયુષ્માન ભારત કાર્ડ છે. મિત્રો, આ યોજનાનો લાભ લેવામાં લોકોને કોઈ પણ મુશ્કેલી હોય કે મિત્રો તે તરત જ ફરિયાદ હોય તે મિત્રો ગુજરાત સરકારને હેલ્પલાઇન નંબર ઉપર જાહેર કરી શકે છે. રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર એક્સ પર મહત્વની જાણકારી આપી છે. આરોગ્ય મંત્રીએ જણાવ્યું કે પીએમજયમાં યોજના હેઠળ મિત્રો ફરિયાદ નિવારણ અને જરૂરી માહિતી માટે 079 66 44 01 04 હેલ્પલાઇન નંબર પર કાર્યરત છે. એટલે કે મિત્રો ગુજરાત સરકાર દ્વારા એક નંબર જાહેર કરવામાં આવ્યો છે. પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ એક મિત્રો સરકારે ટોલ ફ્રી નંબર છે તે મિત્રો જાહેર કરી દીધો છે, જેમાં મિત્રો દર્દીને ફરિયાદના સફળ નોંધણી અને ફરિયાદની સ્થિતિને ટ્રેક કરવા માટે નોંધણી નંબરની જાળવણી આપતો મિત્રો એક SMS registered કરેલ નંબર પર મોકલવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો કિસાન ક્રેડિટ કાર્ડની લોનની મર્યાદા રૂપિયા 3 લાખથી વધારીને રૂપિયા 5 લાખની કરાઈ. મિત્રો, કૃષિ અને ગ્રામીણ સમૃદ્ધિ પર બજેટ બાદનો મિત્રો વેબિનાર વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં યોજાયો હતો, જેમાં કેન્દ્રીય બજેટ 2025 અને 26ની ઘોષણાઓના અમલ પર ચર્ચા કરાઈ હતી.
આર્થિક સર્વેક્ષણ 2024 મુજબ 31મી માર્ચ 2024 સુધીમાં 7.75 કરોડ ખેડૂતોને કિસાન ક્રેડિટ કાર્ડ આપવામાં આવ્યા છે. તો ટૂંકા ગાળા માટેના ધિરાણની જરૂરિયાતો પૂરી કરીને કેસીસી યોજના કૃષિ ઉત્પાદન ક્ષમતા વધારવા અને ખેડૂતોની આવક વધારવા માટે મહત્વપૂર્ણ બની છે. કેસીસી સુધારેલી વ્યાજ સહાય યોજના હેઠળ 4%ની અસરકારક અનુદાનિત વ્યાજ પર ખેડૂતોને લોન આપવામાં આવે છે. તો કિસાનોને સસ્તી અને સરળ લોન સુલભ થાય તે સુનિશ્ચિત કરવા માટે આરબીઆઈ બિન જમીનવાળી કેસીસી લોન મર્યાદા રૂપિયા 1.6 લાખ વધારીને 2 લાખ રૂપિયા કરી છે. તો વધુમાં કેન્દ્રીય બજેટ 2025 અને 26 હેઠળ સુધારેલી મિત્રો વ્યાજ સહાય યોજના હેઠળ મિત્રો એમઆઈએસએસ હેઠળ લોન મર્યાદા રૂપિયા 3 લાખથી વધારીને 5 લાખ રૂપિયા કરી દેવામાં આવી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો 50,000 રૂપિયા સુધીની મફત સહાય. રાજ્યમાં માર્ગ અકસ્માતોના બનાવો પણ વધી રહ્યા છે, ત્યારે મિત્રો ગુજરાત સરકારે એક મહત્વની જાહેરાતો કરી છે, જે મુજબ મિત્રો રાજ્યમાં કોઈ પણ સ્થળે કોઈ પણ વ્યક્તિ માર્ગ અકસ્માતમાં ઈજાગ્રસ્ત થાય છે તો તેમને મિત્રો નજીકની સરકારી કે ખાનગી હોસ્પિટલોમાં તાત્કાલિક સારવાર આપવામાં આવશે. તાત્કાલિક મિત્રો સારવાર આપવામાં રાજ્ય સરકાર તરફથી રૂપિયા 50,000ને સહાય આપવામાં આવશે. તો ઈજાગ્રસ્ત વ્યક્તિને 48 કલાકમાં જ વિવિધ જાતની તમામ પ્રકારની સારવાર મળી રહે અને તેનો જીવ બચી જાય તે હેતુથી સરકાર આ રકમ સીધી જ મિત્રો હોસ્પિટલને આપવાના છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગેરંટી વગર મળશે મિત્રો 1 લાખ રૂપિયા સુધીની લોન. દેશના નાના વેપારીઓ અને સ્વરોજગારોને પ્રોત્સાહન આપવા માટે સરકારે એક સારી યોજના શરૂ કરી છે અને આ યોજનાનું નામ પ્રધાનમંત્રી સ્ટ્રીટ વેન્ડર્સ આત્મનિર્ભર મિત્રો એટલે કે પીએમ સ્વનિધિ યોજના છે. કોરોના કાળમાં શરૂ કરેલી આ યોજનાના હજુ પણ મિત્રો લાખો લોકોની મદદ કરે છે. ખાસ વાત એ છે કે આ યોજના અંતર્ગત તમને મિત્રો ગેરંટી વગર લોન આપવામાં આવે છે. આ યોજના એવા લોકો માટે છે જે મિત્રો પોતાનો નાનકડો વેપાર શરૂ કરવા માગે છે અથવા તો મિત્રો પોતાના હાલના કામને વધારવા માગે છે. ખાસ કરીને મિત્રો રેકડીવાળા કે ફેરિયાઓ અને રસ્તા પર કામ ધંધો કરતા લોકો તેમજ મિત્રો લારીવાળાઓને તેનો લાભ મળે છે, તેવા લોકોને મિત્રો આ લાભ મળવાનો છે. જેમાં મિત્રો પહેલા તબક્કામાં 10,000 રૂપિયા, બીજા તબક્કામાં 20,000 રૂપિયા અને ત્રીજા તબક્કામાં 50,000 રૂપિયા સુધીની સહાય ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પાલક માતા પિતા યોજના હેઠળ મિત્રો બાળકોને વર્ષે મળશે 36,000 રૂપિયાની સહાય. મિત્રો, જે પણ ગુજરાત સરકારે અનાથ બાળકો માટે શરૂ કરેલી પાલક માતા પિતા યોજનામાં હવે મહત્વનો ફેરફાર કર્યો છે. આ યોજના હેઠળ હાલમાં વિધવા માતા જો મિત્રો પુનઃલગ્ન કરે અને બાળકો મિત્રો કોઈ પણ સગા સંબંધીને ત્યાં ઉછરે તેવી સ્થિતિમાં સામાજિક ન્યાય રાખવાના કિસ્સામાં સગા રાખવાના કિસ્સામાં સગા સંબંધીને ત્યાં રહેતા મિત્રો 18 વર્ષ સુધીના બાળકોને દર મહિને રૂપિયા 1000 અને અધિકારી વિભાગ દ્વારા દર મહિને રૂપિયા 3000ની સહાય અપાય છે. તો તેવી જ રીતે મિત્રો હવે વિધુર પિતાના જો પુનઃ લગ્ન અને તેના સંતાનો સગા સંબંધીને ત્યાં રહેતા હોય તો તેવા કિસ્સામાં પણ આ સહાય મંજૂર કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો હવે મિત્રો અનાજ ઉપર મળશે લોન. દેશમાં મિત્રો ખેડૂતો માટે સૌથી વધુ લોકપ્રિય કેસીસી લોન યોજના બાદ કેન્દ્ર સરકાર હવે બીજી મોટી યોજના લઈને આવ્યું છે અને આ યોજનાનું નામ છે ઈ કિસાન ઉપજ નિધિ યોજના. ખેડૂતો માટે ખાસ કરીને ગુજરાત સરકાર દ્વારા આ નવી લોન યોજના બહાર પાડવામાં આવી છે અને આ યોજના હેઠળ એવા ખેડૂતોને લોન મળશે જે ખેડૂતો વેરહાઉસની અંદર પોતાનો માલ સચવતા હોય અથવા તો મિત્રો ગોડાઉનની અંદર પોતાનો મિત્રો માલ રાખતા હોય તેવા ખેડૂતોને આ યોજના હેઠળ લોન મળવા પાત્ર થશે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે કહ્યું કે આ લોન યોજના હેઠળ ખેડૂતોને મિત્રો કોઈ પણ ગેરંટી વગર સરળતાથી મિત્રો 7%ના વ્યાજ દરે લોન મળવાની છે. જો કોઈ વ્યક્તિએ મિત્રો કેસીસી લોન યોજના હેઠળ કોઈએ પણ લોન લીધી હોય તો પણ તે વેરહાઉસ દ્વારા આપવામાં આવેલી રસીદના આધારે લોન લઈ શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગરીબોને 15,000 રૂપિયાની સહાય. ગુજરાત સરકાર દ્વારા માનવ કલ્યાણ યોજના અંતર્ગત વિવિધ સ્વરોજગારલક્ષી યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે, જેમાં મિત્રો ઘરઘંટી સહાય યોજનાનો મુખ્ય ઉદ્દેશ મિત્રો ગુજરાતમાં જે પણ સ્વરોજગારને પ્રોત્સાહન આપવાનો છે અને આ યોજના હેઠળ સરકાર લાભાર્થીઓને ઘરઘંટી ખરીદવા માટે 15,000 રૂપિયાની આર્થિક સહાય પૂરી પાડે છે. આનાથી મિત્રો લાભાર્થીઓ પોતાના ઘરે જ લોટ બનાવી અને તેમને વેચીને આવક મેળવી શકે છે અને મિત્રો આત્મનિર્ભર પણ બની શકે છે. મિત્રો ઘરઘંટી ખરીદવા ગુજરાત સરકાર દ્વારા મહિલાઓને 15,000 રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો દીકરીઓને પણ મળશે 12,000 રૂપિયાની સહાય. ગુજરાત સરકાર દ્વારા મિત્રો દીકરીઓની મદદ કરવા માટે આર્થિક સહાય પૂરી પાડે છે. એક તરફ દીકરીઓનો જન્મદર વધારવા માટે ગુજરાત સરકાર દ્વારા વહાલી દીકરી યોજના પણ શરૂ કરાઈ છે, તો તેવી જ રીતે મિત્રો ગરીબ પરિવારની દીકરીઓ માટે કુંવરબાઈનું મામેરું યોજના ઉપલબ્ધ છે, જેમાં દીકરીઓને સીધા તેમના ખાતામાં 12,000 રૂપિયાની સહાય પૂરી પાડવામાં આવે છે. કુંવરબાઈનું મામેરું યોજના અંતર્ગત જ્યાં પણ મિત્રો સરકારી યોજના જે પણ લગ્ન કરવા જઈ રહેલી દીકરીઓ માટે રહેલી છે. ગરીબ પરિવારની દીકરીઓના લગ્ન માટે આર્થિક રીતે સહાય કરવા માટે તેમને કુંવરબાઈનું મામેરું યોજના અંતર્ગત 12,000 રૂપિયા સુધીની સહાય છે તે મિત્રો મળે છે. મિત્રો, આ 12,000 રૂપિયાની સહાય ફક્ત મિત્રો પરિણીત દીકરીઓને જ મળવા પાત્ર છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ઉનાળાને લઈને અંબાલાલ પટેલની આગાહી. રાજ્યમાં ઉનાળાની શુભ શરૂઆત થઈ ચૂકી છે. અનેક સ્થળે મિત્રો ગરમીનો પારો ઉંચકાયો છે. ત્યારે હવે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે માર્ચ મહિનામાં પડનારી ગરમીને લઈ આગાહી કરી છે. તેમના મતે મિત્રો મુજબ માર્ચમાં હીટવેવ જોવા મળશે. તેમજ મિત્રો 4 તારીખથી લઈ 10 માર્ચના સમયમાં વાતાવરણમાં પલટો આવી શકે છે. અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળશે. તો 10મી માર્ચ બાદ રાજ્યમાં ભારેમાં ભારે ગરમી પણ પડી શકે છે.